બાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સુરતના અડાજણ વિસ્તારમાં આવેલા પૌરાણિક ગુરુરામ પવનભૂમિ જૈન દેરાસરમાં મોડી રાત્રે બે ચોરોએ ઘૂસીને ચોરીની ઘટનાને અંજામ આપી હતી. નકશીકામ કરેલી માર્બલની જાળી તોડી અંદર પ્રવેશ મેળવી ચોરોએ બે દાનપેટી, જૈન ભગવાનની પ્રતિમાની ચાંદીની આંખો અને ભ્રમણ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ડીસીપી કક્ષાના અધિકારીઓ સહિત પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી. સીસીટીવી ફૂટેજમાં બે ચોરોના સ્પષ્ટ દ્રશ્યો કેદ થતા પોલીસે તેમની ઓળખ માટે તપાસ શરૂ કરી છે.
સુરત શહેરના અડાજણ વિસ્તારમાં રામજી મંદિર ઓવારા પાસે આવેલા પૌરાણિક જૈન દેરાસરમાં મોડી રાત્રે ચોરીની ઘટના બની હતી. મંદિરમાંથી દાનપેટી તોડી રોકડ રકમ અને ભગવાનની મૂર્તિમાં લગાવેલા ચાંદીના ચક્ષુની પાંપણ ચોરી કરાઈ હતી. ચોરીની આ ઘટના મંદિરના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ ગઈ હતી. મળતી માહિતી મુજબ, ચોરોએ મંદિરમાં પ્રવેશવા માટે નકશીકામવાળા મોરના આકારની રચનાને તોડીને અંદર પ્રવેશ મેળવ્યો હતો. માત્ર અડધા ફૂટ જેટલી જગ્યામાંથી પહેલાં એક ચોર અંદર ઘૂસ્યો અને અંદરથી દરવાજો ખોલીને બીજા ચોરને અંદર બોલાવ્યો. બંનેએ પહેલાં દાનપેટી તોડી અંદરના રોકડા રૂપિયા હાથવગા કર્યા, ત્યારબાદ ભગવાનની મૂર્તિમાં લાગેલી ચાંદીની પાંપણ પણ કાઢી લીધી. સીસીટીવી ફૂટેજ અનુસાર રાત્રે લગભગ 2:48 કલાકે બંને ચોરો દેરાસરમાં પ્રવેશ્યા હતા. ફૂટેજમાં જોવા મળે છે કે પહેલો ચોર ઉપરથી અંદર ઘૂસે છે, પોતાનો નકાબ ઉપર કરે છે અને દરવાજો ખોલીને તેના સાથીને અંદર લાવે છે. આ ચોરી દરમિયાન ચોરોના હાથમાં એક રોડ અને ચોરી કરાયેલ રોકડ રૂપિયા જોવા મળ્યા છે. આ ચોરીમાં કુલ મળીને 70,000થી વધુ રૂપિયાની કિંમતના સામાનની ચોરી થયો હોવાનું અનુમાન છે. અડાજણ પોલીસે આ મામલે ગુનો દાખલ કરીને સીસીટીવીના આધારે બંને તસ્કરોની શોધખોળ શરૂ કરી છે. આ ઘટનાએ વિસ્તારના જૈન સમાજમાં ભારે રોષ ફેલાયો છે.
અડાજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં રામજી મંદિર ઓવારા પાસે જૈન દેરાસર આવેલું છે. એમાં એમના જે ગુરુજીનો જે પાવન જગ્યા છે, એમાં ગઈકાલે રાત્રે બે ઈસમોએ પ્રવેશ કરેલો છે અને એમણે જે દાનપેટી હતી એ દાનપેટી તોડી અને એમાંથી રોકડ રૂપિયા અને જે બે મંદિરમાં જે મૂર્તિ લગાવેલી છે એમાં આઈબ્રોમાં સિલ્વર કલરનો આઈબ્રો લગાવેલી હોય છે, સિલ્વરની, ચાંદીની, તો બે આઈબ્રો લઈ અને ચોરી કરેલી છે. સીસીટીવી કેમેરામાં હાલમાં બે ઈસમો દેખાય છે. એ બાબતેની તપાસની કામગીરી ચાલુમાં છે.
પોલીસ હાલમાં સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ અને તેમની ધરપકડ માટે ચક્રો ગતિમાન કરી રહી છે. પૌરાણિક જૈન દેરાસરમાં થયેલી આ ચોરીના કારણે સ્થાનિક જૈન સમાજમાં ભારે રોષ સાથે ચિંતા ફેલાઈ છે. સુરક્ષા વ્યવસ્થા અંગે પ્રશ્નો ઊભા થતાં પોલીસ દ્વારા આવનારા દિવસોમાં ધાર્મિક